તમને આજે જે બતાવવા જઈ રહ્યો છું ને, એ પીસ એવો છે કે જે બધાને ગમી જાય અને બધાને પસંદ આવી જાય એ રીતની વસ્તુ બતાવવા જઈ રહ્યો છું, જેની અંદર મસ્ત બાંધણીની પ્રિન્ટ હોય, સાથે મિરરનું આખું સરસ મસ્ત વર્કનું કામ આવી જવાનું હોય, સાથે બ્લોક પ્રિન્ટ આવી જવાની હોય, કલર કોમ્બિનેશન એકદમ જબરજસ્ત હોય અને કોટન એકદમ પ્રીમિયમ કોટન મટીરિયલ હોય, તો બીજું જોઈએ શું? તો આ પીસ એકદમ સુપર ડુપર હિટ છે. તમને આની સાથે મળી જવાનો છે એકદમ ચટાકેદાર કલરમાં એકદમ મસ્ત બાંધણી સાથેનો મસ્ત દુપટ્ટો આવી જવાનો છે. એનું પણ કલર કોમ્બિનેશન જબરજસ્ત રહેવાનું છે. સાથે તમને મળી જવાનું છે એકદમ પ્રીમિયમ મટીરિયલમાં પ્યોર કોટનમાં પેન્ટ આવી જવાનું છે. તો એકદમ જબરજસ્ત પેર છે, એકદમ મસ્ત વસ્તુ છે, પ્રીમિયમ વસ્તુ છે. અને કોઈને પણ આ રીતના બાંધણી સાથેના એકદમ ટ્રેન્ડિંગ લુક સાથેના, એકદમ મિરર વર્ક સાથેના, બ્લોક પ્રિન્ટ સાથેના પીસ ગમતા હોય ને, તો આ પીસનો સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં અને ફટાફટ ઓર્ડર કરવાનું ભૂલતા નહીં. લિમિટેડ સ્ટોક છે. સાઇઝ રહેવાની છે medium, L, X L, double X L, triple X L સુધીની સાઇઝ આવી જવાની છે. તમને આ પીસ ગમ્યો હોય, નીચે આપણા નંબર ઉપર ફટાફટ સ્ક્રીનશોટ મોકલી દો અને શોપ વિઝિટ ના કરી હોય તો શોપ વિઝિટ કરીને પણ તમે લઈ શકો છો. ફટાફટ ઓર્ડર આપજો, લિમિટેડ સ્ટોક છે. Thank you.